સુરત કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે જો જોકે હાલમાં દિવાળી પર્વ આવી રહ્યું હોય જેથી રત્ન કલાકારો પરિવાર સાથે વતન જતા હોય છે ત્યારે ખાનગી બસોના સંચાલકો દ્વારા દિવાળી પહેલા જ ભાડામાં વધારો કરી દીધો છે જેથી વતન જનાર રત્ન કલાકારોની હાલત કફોડી થઈ ગઈ છે ત્યારે દિવાળી વેકેશન નિમિત્તે ખાનગી લસગરી બસોના ભાડા નિર્ધારિત કરાય તેવી માંગ કરાઈ હતી મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વસ પ્રેસિડેન્ટ આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમો અનુસાર આમ ઉલ્લંઘન કરવામાં આવે છે એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર ચાર ને પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે એ જીવનું જોખમ પણ છે તો આ બાબતે અમે ભાડાનું બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર કાર્ય અને કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરને એક આવેદન પત્ર આપવામાં આવેલ છે આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે જેથી કરી બે વર્ષની અંદર જે મંદિરનો માહોલ છે મંદિરના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે તો જે રત્ન કલાકારોને માદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છે